તો મિત્રો, ફાઇનલી પતરાનું કામ પૂરું થઈ ગયું. ઘરમાં અંદર અને બહાર ચોપરમાં પતરો લાગી ગયો. જો, આ ચોપનનો પતરો અને અંદરનો પતરો બધો લાગી ગયો, અંદરનો બધો, બહારનો બે. આમ કોમ રહી ગયું હતું પ્લાસ્ટરનું અને આ તળિયાનું. ઉપેન્દ્રસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર.
અરે.
અને અમારા નરેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અમારા કારીગર ભલાભાઈનો ખૂબ ખૂબ આભાર ગંભીરપુરાથી. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. હજી તળિયું નાખવાનું બાકી છે અને પ્લાસ્ટર કરવાનું બાકી છે, તો બધા વીડિયો જોઈ રાખજો. જો.
કેમેરો ફેરવવાનો હતો. કેમેરો કીધું ફેરવવાનો હતો. તમારો.